Hello friends, welcome to my channel once again, જ્યાં તમને દરેક પ્રકારના પવિત્ર વ્રત કથાઓ, પૌરાણિક ધાર્મિક વાર્તાઓ વિશે જાણવા મળશે. તો ફરીથી એકવાર નવા વર્ષમાં અષાઢ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને તેની જ સાથે ફરીથી હવે દરેક તહેવારોની શરૂઆત પણ થઈ ચૂકી છે. અષાઢ મહિનામાં હવે સૌથી પહેલા આપણે વાત કરીએ તો સૌથી પહેલા આવે છે અષાઢી બીજ. અષાઢી બીજ એટલે કે રથયાત્રાનો દિવસ, જે ભગવાન જગન્નાથજીનો દિવસ છે. આજના દિવસે હિન્દુ પંચાંગમાં એટલું શુભ માનવામાં આવે છે કે આ દિવસે વિના મુહૂર્ત જોઈએ લોકો દરેક શુભ કાર્ય કરે છે. લોકો નવા ઘરનો વાસો કરે છે, નવી દુકાનનું ઉદ્ઘાટન કરે છે, નવા વાહનો લે છે. બધા જ શુભ કાર્યની શરૂઆત આજના દિવસથી કરે છે. હવે આપણે વાત કરીએ આ દિવસના મહત્વની, Rathyatra. રથયાત્રામાં ભગવાન જગન્નાથ એટલે કે શ્રી કૃષ્ણ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા મામાના ઘેરથી પોતાના ઘરે પરત આવે છે, એટલે કે પોતાના મંદિરમાં પોતાના સ્થાને પરત આવે છે, રથ પર સવાર થઈને પૂરા નગરનું ભ્રમણ કરતા કરતા. આ તહેવાર ખાસ કરીને ઓડિશાના jagnnathpuri શહેરમાં વધારે પડતો મનાવવામાં આવે છે અને ત્યાર પછી સૌથી મોટી Rathyatra થતી હોય તો એ અમદાવાદમાં જગન્નાથ મંદિરથી થાય છે અને ધામે ધૂમે રથયાત્રાનો દિવસ ઉજવવામાં આવે છે. jagnnathpuriમાં તો આ દિવસના રથ માટે આખા વર્ષથી શરૂઆતથી જ તૈયારીઓ કરવામાં આવે છે. પૂરા વર્ષ લોકો એ ભગવાનનું રથ બનાવવા માટે ટાઈમ ફાળવતા હોય છે. શરૂઆતમાં એ રથ નારિયેળીના ઝાડમાંથી બનાવવામાં આવતા હતા અને હવે સાગના લાકડામાંથી બનાવવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન પોતે પોતાના ભક્તજનોને દર્શન દેવા માટે વર્ષમાં એકવાર તે પોતાના મંદિર સ્થાનમાંથી બહાર નીકળીને નગર ભ્રમણ કરે છે. તમને એ ખબર છે કે રથયાત્રાના પંદર દિવસ પહેલા જ ભગવાન બીમાર પડે છે? હવે એનું પણ એક અલગ કારણ છે કે ભગવાન બીમાર પડે છે ત્યારે તે પોતાના મંદિરમાંથી નીકળીને અલગ સ્થાને જાય છે, જેમાં એમ કહેવામાં આવે છે ઘણા લોકો કે એ મામાના ઘરે જાય છે. એની એક અલગ પૌરાણિક વાર્તાઓ છે, અલગ કથાઓ છે, જે હું તમને બીજા વિડીયોમાં ડિટેલમાં જણાવીશ. હવે આપણે આ રથયાત્રાની વાત કરીએ તો રથયાત્રામાં ગજરાજ, અખાડા, ભજન મંડળી, આ બધી જ વસ્તુઓ એક આકર્ષણનું પાત્ર બને છે. ત્રણ અલગ અલગ રથમાં ભગવાન પોતાના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે નીકળે છે. બંને ભાઈઓના રથની વચ્ચે બહેન સુભદ્રાજીનો રથ રાખવામાં આવે છે.
Rathyatra ની પહેલા આપણે જાણીએ તો એક પહિદ વિધિ કરવામાં આવે છે. એ વિધિમાં શું હોય તો આ વિધિ જે શહેરના મુખ્ય રાજા હોય અથવા તો આપણે હાલમાં કહી શકીએ કે મુખ્યમંત્રી હોય એના દ્વારા કરવામાં આવે છે. જેમાં મુખ્યમંત્રી સોનાની સાવરણીથી રથ સાફ કરે છે અને ત્યાં નીચે સાવરણી વાળે છે અને સૌથી પહેલું રથનું દોરડું મુખ્યમંત્રીના હાથે ખેંચાવવામાં આવે છે. તમને એ ખ્યાલ છે કે ભગવાન જગન્નાથજી, બલભદ્ર, સુભદ્રા એ લોકો જ્યાંથી આ રથમાં આવે છે તે રથના એક નામ પણ હોય છે. હવે આપણે એ જાણીએ કે ભગવાન જગન્નાથજીના રથનું નામ છે નંદીઘોષ અને પરંપરાગત રીતે એ રથના સોળ પૈડા રાખવામાં આવે છે. બલભદ્રજીના રથનું નામ છે તાલધ્વજ. તેમના રથના પૈડા ચૌદ નંબર રાખવામાં આવે છે. જ્યારે બહેન સુભદ્રાજીના રથનું નામ છે દેવદલન અને પદ્માધ્વજ, જેમાં બાર પૈડા હોય છે. એ રથ સૌથી નાનો હોય છે. તો આપણે Rathyatra વિશે તો ઘણું જાણી લીધું. ભગવાન જગન્નાથજીની આ રથયાત્રામાં લાખો લોકોની ભીડ ઉમટી પડે છે. તો આ તો આપણે રથયાત્રાનું ઇમ્પોર્ટન્સ જોઈ લીધું. હવે આપણે રથયાત્રાની થોડીક ઝલકો જોઈએ આગળ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ.
धरती अंबर हो जाए, जाने ये कैसी माया माया है तेरी। तू निर्बल का बल है स्वामी रखवाला हम सबका, उसको क्या डर है जिस पे छाया है तेरी।